ચાલુ.
જય સરદાર સાથીઓ, આજે વિશ્વ વિખ્યાત માતા ઉમિયાજીના દરબારમાં અમે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની આગામી જે ત્રીસ બારે મિટિંગ થવા જઈ રહી છે તેનું આમંત્રણ માતાને આપવા આવ્યા હતા. ઉમિયા માતાના સંસ્થાનમાં સારો અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો, એના અમે આભારી છીએ અને માતા ઉમિયા આ આંદોલનને બળ પૂરું પાડે અને સાથ આપે એવી જ માતાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. જય સરદાર.
બોલો હસમુખભાઈ, હેડો ભાઈ, સુરેશભાઈ.
આજ રોજ મા ઉમિયાના ચરણોમાં આગામી ત્રીસ તારીખે અમદાવાદ શાહીબાગ સરદાર પટેલ સ્મારક ભવન ખાતે જે મોટું આયોજન કરેલું છે એના અનુસંધાને મા ઉમિયાને આગળ કરી એને આમંત્રણ આપ્યું છે અને સાથે એમના તમામ ટ્રસ્ટીઓની હાજરીમાં એમને પણ આહવાન કર્યું છે અને આ આંદોલન સફળ રહે એવી મા ઉમિયા માતાને પ્રાર્થના કરી છે.
બોલો ચૌધરી સાહેબ, બોલો.
જય સરદાર.
જય સરદાર.
આજે આજે મા ઉમાના પાવનધામમાં સરદાર સન્માન સમિતિ દ્વારા જે આંદોલનમાં ભાગ લેવા માટે માતાજીને આમંત્રણ પાઠવવા માટે જે આપણે આવ્યા છીએ, તો આ આંદોલનમાં માતાજી આપણને પૂરેપૂરી શક્તિ આપે અને આંદોલન સંપૂર્ણ સફળ બનાવે એવી એમને આપણે.
અરવિંદભાઈ બોલો, હળો.
આજે મિથિલેશભાઈ અમારા સરદાર સન્માન સમિતિના પ્રમુખ તરીકે અમે એમને બિરાજીએ છીએ અને અહીંયા મા ઉમિયાના ધામમાં એમનું સ્વાગત કરીએ છીએ. મા ઉમિયા એટલી શક્તિ આપે કે આપણે સરદારનું નામ પાછું લાવીએ. જય ઉમિયા, જય સરદાર.
બોલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બધો નિવેદન આપવાનો.
જય સરદાર. આગામી સરદાર સાહેબની સન્માન સમિતિ તરફથી જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, સરદાર સાહેબનું સન્માન ફરીથી મળે એમાં અમે સંપૂર્ણ ટેકો કરીએ છીએ.
પેલા જો છે આગળ આવો.
સરદાર સાહેબ સૌના છે, સમગ્ર વિશ્વના છે, સમગ્ર ભારતના છે, એ સૌએ સમજવું જોઈએ. Thank you.
એકતા બોલો, હળો.
આજે ઉમિયા મંદિરમાં જે મિટિંગ કરવામાં આવી અને સરદાર સાહેબનું નામ પાછું લાવવા માટે જે અમને અહીંયાથી વડીલો દ્વારા સૂચન આપવામાં આવ્યું છે, તો સૌથી વધારો બહેનો પણ આમાં જોડાય એ માટે હંમેશા મારો પ્રયત્ન છે અને સરદારનું સરદાર સાહેબનું નામ પાછું આવે એના માટે અમે હંડ્રેડ પર્સન્ટ આ સફળ થાય એવું અમે પ્રયત્ન કરીશું.
જય સરદાર. આજે માં ઉમિયાના પવિત્ર ધામમાં આજે અમે માતાજીના આશીર્વાદ મેળવી સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા જે સરદાર સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે અને સ્ટેડિયમ પરથી તેમનું નામ ઉતારીને બીજું નામ મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, ત્યાં સુધી તે નહીં ઉતરે અને સરદાર સાહેબનું નામ પાછું નહીં ચડે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને અમારો એમાં સંપૂર્ણ ટેકો છે.
હસમુખ કાકા છો? હા, તમે આવી જાઓ. હસમુખભાઈ બોલો.
બોલો, પહેલા બોલી.
જય ઉમિયા. આજે સરદાર પ્રેમીઓએ મા ઉમિયાના ધામમાં પધારી અને સંસ્થાને એક લેટર આપ્યો છે કે ભાઈ, તમે પણ અમારી આ સરદાર નામ જે સ્ટેડિયમ પર લગાવ્યું છે, અરે મોદી નામ સ્ટેડિયમ પર લગાવ્યું છે, એને રદ કરીને સરદાર સાહેબનું ફરીવાર નામ આપે એવું અમે મિટિંગ કરીને સંસ્થાને જાણ કરી છે કે ભાઈ, અમારી ઝુંબેશમાં સંસ્થા પણ જોડાય અને જેટલા પણ સરદાર પ્રેમીઓ છે એ આ ઝુંબેશમાં જોડાઈ અને સહકાર આપીને સરદારનું નામ પાછું સ્ટેડિયમ પર આવે એવા અભિયાનને સમર્થન કરે.
ગોવિંદભાઈ આવી જાઓ. ના ના ના, ગોવિંદભાઈ.
જય સરદાર.
જય સરદાર.
આગામી સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે આયોજનના ભાગરૂપે મા ઉમિયાના ધામમાં મા ઉમાને અમે આશીર્વાદ લેવા માટે લેવા માટે અહીંયા એમને આમંત્રણ આપવા આવેલા છીએ. અને સરદાર એ સૌના નેતા, સરદારનું માન સન્માન જળવાઈ રહે તે માટે અમે કટિબદ્ધ છીએ અને આગામી બધા જ પ્રોગ્રામોમાં મોટી સંખ્યામાં લોકો જોડાય એવી અભ્યર્થના.
આરે લાવો, આરે લાવો, આપી. હા, આરે લાવો, તમે ચાલુ કરો હસમુખ. હા, આરેલ સાહેબ બોલો.
બોલો જય સરદાર.
હા, કશો કશો. એ ભાવિન ઓય નહીં યાર, તમે ઓય આવો. ઉત્પલભાઈ, નિવેદન આલવાનું ઈ ચો ફર્યા છો?
બોલો જય સરદાર.
જય સરદાર.
જગતજનનીમાં ઉમિયા ધામ ઊંઝા ખાતે આજે આપણા લોહ પુરુષ, ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન, સન્માનીય આદરણીય વડાપ્રધાન એવા સરદાર પટેલ સાહેબનું જે અસ્તિત્વ હતું દેશની અંદર અને અસ્તિત્વ ટકી રહ્યું છે, પણ એ અસ્તિત્વને ખતમ કરવા માટે કેટલાક વિઘટન પરિબળોએ જે આ મિશન ચલાવ્યું છે અને એમાં તો ખાસ કરી અને સરદાર પટેલ સ્ટેડિયમ જે અમદાવાદ ખાતે હતું એને અર્થઘટન કરી એનું ઉપર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે નામ આપ્યું છે, એનાથી તમામ સમાજને એને ખાસ એનું રિએક્શન આવ્યું છે, એના વિરોધ થયો છે અને સરદાર પટેલ સાહેબનું સ્ટેડિયમનું નામ એ યથાવત રહે એ માટે જે આજે અહીંથી મિશન ચાલુ કરવામાં છે, એ મિશનમાં સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તરફથી મારો આર એલ પરમારનો ટેકો છે.
ભાવિનભાઈ, જો હજી તારા પૂરા આવી જા, આવી જા. બધાને બોલવાનું છે ને યાર, દરેક સરદાર હો તમે.
જય સરદાર.
જય સરદાર.
આપણે જે મોઢેરા સ્ટેડિયમ ઉપર સરદાર સાહેબનું નામ હટાવીને મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, તો એ સરદાર સાહેબનું નામ પાછું લેવા માટે હું આ આંદોલનને સંપૂર્ણપણે ટેકો જાહેર કરું છું અને જ્યાં સુધી એ નામ પાછું નહીં આવે ત્યાં સુધી હું આ આંદોલનની અંદર જોડાયેલો રહીશ. જય સરદાર.
આવી જાઓ.
હિરેન, હિરેન કે ગયો? હિરેન.
હા, હસમુખભાઈ બોલો. એ હિરેનભાઈ ઓય આવો કે બોલો ભલા માણસ. હું
જય સરદાર.
જય સરદાર.
હું છું સરદાર.
હું છું
સરદાર સન્માન સમિતિની અંદર આ સરદાર સાહેબનું સન્માન પાછું અપાવવા માટે દરેક સમાજના લોકોએ આ સમિતિમાં આંદોલનમાં જોડાવા માટે હું આહવાન કરું છું અને મા ઉમિયાના ધામની અંદર દરેક સમાજના લોકો અમને સાથ અને સહકાર આપે, સરદાર સાહેબનું માન સન્માન જળવાય એ માટે સૌ સાથ અને સહકાર આપશો એવી વિનંતી.
બોલો હસમુખભાઈ.
અ રાજ બોલો.
જય સરદાર.
જય સરદાર.
અત્રે ઉપસ્થિત તમામ જિલ્લામાંથી મોટી સંખ્યામાં સર્વ સમાજના લીડરો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો સમિતિ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સૌ જ્યાં સુધી સરદારનું સન્માન પાછું ના મળે ત્યાં સુધી મૃત્યુ પર્યંત આ લડાઈ અમારી ચાલુ રહેશે અને જ્યારે સરદાર સાહેબનું સન્માન પાછું મળશે ત્યાં સુધી અમે લડીશું. અને અત્રે ઉપસ્થિત તમામ સર્વ સમાજના દરેક વ્યક્તિને, દરેક સમાજના આગેવાનને એ પણ આહવાન કરું છું કે તમારા સમાજમાંથી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રશાસનથી, સરકાર તરફથી કોઈ પણ અન્યાય થયો હોય તો એના માટે પણ સરદાર સન્માન સમિતિ તમારી સાથે રહેશે. તમારી દરેક દરેક લડતની અંદર તમને સાથ અને સહકાર આપશે. ભારત માતા કી જય.
જય સરદાર. હું છું સરદાર. આ સંસ્થા ઉમિયા માતાની આજે જે આ છે ઉમિયા ઊંઝા સંસ્થા ઉપર આજે અમારી આ કમિટી આવી છે. આ કમિટી એક આંદોલન લઈને ચાલી રહી છે. એ આંદોલન છે, આપ સર્વેને આગળ હું આજે એ જાહેર કરું છું. એ આંદોલન એવું છે કે જે સરદાર સન્માન, જે આપણું સરદાર જે કહેવાય, જે આપણા માયબાપ કહેવાય, એનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું છે. એ સિવાય ઘણી જગ્યા એવી છે કે જ્યાં નરેન્દ્ર મોદીના નામ સ્લોગનો ચાલી ગયા છે. આ બધું જ હટાવવા માટે આ કમિટી આ સન્માન પાછું સરદારનું લાવશે. એ સાથે અમે આજે કોઈ પણ કાર્ય કરવા માટે તૈયાર થઈશું. જય સરદાર, હું છું સરદાર.
બોલો ભાઈ, કોઈ બોલવું? હા બોલી, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
નામ આપજો.
અખંડ ભારતને એક કરવા વાળા જે મહાપુરુષ સરદાર વલ્લભભાઈનું અહિત થતું હોય ત્યારે આપણે સૌ સમાજ અને ગુજરાતના અને તમામ અખંડ ભારતના તમામ લોકોએ આ લડતમાં સાથ સહકાર આપવો એ આપણી એક મૂલ્ય ફરજ છે. અખંડ ભારત મહા સરદાર વલ્લભભાઈ પટેલ અમર છે, અમર રહેવાના. જય સરદાર.
જય સરદાર.
અરવિંદ કાકા, કનું બોલું? જસુભાઈ બોલો. આવી ગયું. અરવિંદ કાકા બોલો. હલો અરવિંદ કાકા, અમારા મેઇન
હું છું સરદાર
વડીલ છે.
અને આ જે સરદારનું અપમાન કરીને જે સ્ટેડિયમનું નામ બદલાવ્યું છે એમાં મારી એક જાહેરાત છે કે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ શાહીબાગ ખાતે સર્કિટ હાઉસ ખાતે એક patidar પંચાયત બોલાય છે. આમાં દરેક સમાજના ગુજરાતભરમાંથી, ગુજરાત બહારથી તમામને આવવા મારું હાર્દિક આમંત્રણ છે.
જય સરદાર.
હા હા, આવી જાઓ, આવી જાઓ. હા, ટોપી પહેરો, ટોપી પહેરો મારા ભાઈ. મુસ્લિમ સમુદાયના લોકો પણ.
ખૂબ ખૂબ એ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં આપણી સાથે જોડાયા.
હા હા, કશો ના ના, કશો થોડી થોડી ટોપી, હા હા, ટોપી ઊંધી હતી. કશો વાંધો નહીં, સરસ, વેરી ગુડ.
હા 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 એમને એમને પહેરવા દો. આમ નહીં, આમ નહીં, એમ નહીં, એ નહીં. હા, ના, પેલું બાર એ નહીં આવે, એ તો સીધું ઓટોમેટિક. હા, એમ પહેરો બસ. સરદારનો પોજ આગળ આવે. હા, ઓકે, રેડી. ચલો બોલો, નિવેદન તમારું. તમારું પેલું ગામનું, તમારું નામ.
મારું નામ મારું નામ તૌફીક, ગામ મુનાવા. આપણે સરદાર સન્માન માટે અહીંયા ઉમિયા માતા મંદિરમાં જોડાયા છીએ. આપણે સરદારના જે થિંકિંગ થોટ છે, એમની થિંકિંગ જે થોટ છે, જેમને એના અખંડ ભારતનું જે સપનું જોયું હતું, એના માટે આપણે અહીંયા ભેગી થયા છીએ. સરદારના જે પણ એમને આંદોલનમાં એને સહકાર આપ્યું હતું, જે લોકો એના ફાયદા ઉઠાવે છે એના વિરુદ્ધમાં અમે આ સંકલ્પ યાત્રા જોડી છે. એનામાં અમે બધાનો સહકાર સાથ મળે એવી પ્રાર્થના સાથે હું આપણી વાત ખતમ કરું.
જય સરદાર.
જય સરદાર. ભાઈ, હવે આપણો સીધો કાર્યક્રમ જમવાનું જ છે.
એક મિનિટ, એક મિનિટ. હવે ધનજીભાઈ ઊંચા એટલે થોડો હાજર કરવો પડશે.
હા, તમારું.
ચલો બધા પાછળ આવી જાઓ.
એટલે બહુ બહુ ઊંચા ના કરતા હો.
હળો, ના બધું ઊંચા ના કરું. હળો, બધા પાછળ આવી જાઓ. જય સરદાર. આગામી ત્રીસ બાર બે હજાર ત્રેવીસ ના રોજ શાહીબાગ અમદાવાદ ખાતે સરદાર મેમોરિયલ હોલમાં પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા જે પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે એને લઈ આજે ઊંઝા ઉમિયા માતા સંસ્થાનની અંદર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના તમામ સભ્યો, સર્વ જ્ઞાતિના સભ્યો આજે અહીંયા ઊંઝા ઉમિયા માતા સંસ્થાનની અંદર એકઠા થયા છીએ. માતા ઉમિયાની પૂજા અર્ચના કરી અને મા ઉમિયાના આશીર્વાદ લીધા અને મા ઉમિયાએ અરગભેર હસતા હસતા વિજયી ભવના આશીર્વાદ આપ્યા, જેની અમને બધાને ખૂબ લાગણી છે. અને આજે મા ઉમિયાએ હસતા હસતા અમને બધાને આશીર્વાદ આપ્યા, તમારી લડાઈ જે તમે લડત ચલાવી રહ્યા છો એ લડાઈની અંદર તમે સંપૂર્ણ વિજયી થશો. અને તમામ જ્ઞાતિના લોકો અહીંયા પધાર્યા, આમંત્રણનું માન આપી અને પોતે મારી લડતનો હું છું સરદાર સમજી અને બધા અહીંયા આવ્યા છે. અને દરેકે એક જ અવાજ, હું છું સરદાર. અને સરદારને સન્માન અપાવવા માટે તમામ મિત્રો, તમામ વડીલો, દરેક જ્ઞાતિના વડીલો, આગેવાનો, મિત્રો અહીંયા હાજર છે. અને એ બધાએ મારી લડતનો હું છું સરદાર અને સરદારને સન્માન અપાવવા માટે તમામે ટોપી પહેરી અને તમામે એક અવાજ કર્યો કે હું છું સરદાર. અને આ લડતને જ્યાં સુધી સરદારને સન્માન નહીં અપાવીએ ત્યાં સુધી આ લડતની અંદર તન, મન અને ધનથી સંપૂર્ણપણે સાથ અને સહકાર આપીશું. અને ઊંઝા ઉમિયા માતા સંસ્થાના જે ટ્રસ્ટીગણો છે એમના દ્વારા પણ ખૂબ જ ઉમદાભેર સ્વાગત કરવામાં આવ્યું, અમારા આમંત્રણને જે માન આપવામાં આવ્યું અને એમને જે પૂજા અર્ચના અને માતાના આશીર્વાદનું જે કામ કર્યું એ બદલ ઊંઝા ઉમિયા માતા સંસ્થાના ટ્રસ્ટીગણોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મા ઉમિયાના આશીર્વાદ સદાય અમારા ઉપર બન્યા રહે અને અમારી લડતમાં વિજયી બનાવ એવી પણ મા ઉમિયાનું ફરીથી અમે માગણી કરીએ છીએ અને આશીર્વાદ માગીએ છીએ. વધુમાં વાત મારે એવી કહેવી છે કે ત્રીસ તારીખે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ તમામ લોકોને આ એક patidar પંચાયત જે બોલાવવામાં આવી છે, patidar પંચાયતમાં તમામ જ્ઞાતિના લોકોને આવવા માટે આમંત્રણ આપીએ છીએ અને તમામ લોકો ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ શાહીબાગ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ મેમોરિયલ હોલ ત્યાં પધારવા માટે સવારે સાડા દસ વાગ્યાથી આવવાનું રહેશે. ભોજન ત્યાં સાથે લેવાનું છે. ભોજન બાદ આપણી જે મિટિંગનું કાર્યક્રમ છે એ કરવામાં આવશે અને જે પણ જ્ઞાતિના લોકો આવે અને આ આંદોલનને જે લોકો સમર્થન કરતા હોય એ પોતાની લેટર પેડ ઉપર લખી અને અમને સમર્થન કરે, જેથી કરી આપણું આંદોલન વધુમાં વધુ વેગવંતુ થાય અને વધુમાં વધુ એનો પ્રચાર થાય અને આપણી લડત જે ચલાવી રહ્યા છીએ આપણે, જે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ જે લડત ચલાવી રહી છે એની અંદર તમે બધા સહભાગી થઈ અને તમારી લડતના તમે સરદાર બની, હું છું સરદાર બની અને બધા લડતમાં જોડાવ એવી માગણી કરીએ છીએ, તમારી સાથે વિનંતી કરીએ છીએ અને સરદારને સન્માન અપાવવા માટે વધુમાં વધુ લોકો અમારી લડતમાં જોડાય એવી અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. તમામને જય સરદાર.